નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરના પરિસરમાં ચૈત્રી નવરાત્રિને લઈને માઈ ભક્તો દ્વારા ગરબાનું આયોજન કરાયું. ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરમાં રાત્રે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને માઈ ભક્તો દ્વારા ગરબા રમવામાં આવ્યા. અંબિકા માતાજી મંદિરના ચાચર ચોકમાં માઈ ભક્તો દ્વારા ડીજેના તાલ સાથે ગરબા રમવામાં આવ્યા, તેમજ તેમાં મંદિરના સ્ટાફ મિત્રો અને ટ્રસ્ટી દ્વારા પણ મા અંબેની પૂજા અર્ચના કરીને ગરબા રમવામાં આવ્યા હતા. ગરબા રમવા માટે મંદિરના પરિસરમાં ઘણી મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.